માણસા તાલુકાનો પશ્ચિમ બીટ કક્ષાનો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. ચૌધરી વિનોદભાઈ યુએસએના અધ્યક્ષ સ્થાને પીએમ શ્રી સોલૈયા અભિનવ પ્રાથમિક શાળામાં યોજાયો. સદર સાંસ્કૃતિક કાર્યક્રમમાં ગરબો, દેશભક્તિ ગીત, લોકનૃત્ય, એક પાત્રી અભિનય અને રાસ જેવા કાર્યક્રમમાં કુલ એકસો ચોપન જેટલા બાળકો અને ચાર શિક્ષકોએ ભાગ લીધો. પશ્ચિમ બીટ કક્ષાની દરેક વિભાગમાંથી એક શ્રેષ્ઠ કૃતિની પસંદગી કરવામાં આવી અને તેઓ શ્રી તાલુકા કક્ષાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેશે. સદર સાંસ્કૃતિક કાર્યક્રમમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી નિમિષાબેન દવે, બીટ કેળવણી નિરીક્ષક શ્રી, બીઆરસી કોઓર્ડિનેટર તથા સીઆરસી કોઓર્ડિનેટર શ્રી તથા બીટની શાળાઓના આચાર્યશ્રીઓ અને શિક્ષકશ્રીઓ, એસએમસી અધ્યક્ષ અને સભ્યો ઉપસ્થિત રહ્યા. સદર સાંસ્કૃતિક કાર્યક્રમના ભોજનદાતા અને ઇનામના દાતા વિનોદભાઈ ચૌધરીનો શાળાના આચાર્ય શ્રી ભરતભાઈ ચૌધરી આભાર માન્યો અને સમગ્ર કાર્યક્રમ સફળ બનાવનાર શાળાના શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા. વિજેતા શાળાઓને તાલુકા કક્ષા માટે શુભેચ્છા પાઠવી કાર્યક્રમનું સંચાલન શ્રી અશોકભાઈ દેસાઈ કર્યું. રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.